જુઓ, આ અમારી વાડી છે શક્તિમાની. આ દશેરા છે, અમે આગળ હવે વધાવી નાખશું માતાજીની વાડી. અને આ વાડી અમારે નવ જમણની છી છે અને નવ જમણમાં એવડી વાડી થઈ ગઈ એટલી માતાજીની કૃપા કહેવાય. અને માતાજીની હવે માને છે અને અંધાઈને સારું કરે માતાજી. જય શક્તિ માતા. અને આ જુઓ, મારા માતાજીની વાડી છે. જુઓ, આ નવ જમણમાં એવડી વાડી છે. જુઓ તમે વાડી, વાડીનો વીડિયો ખાલી જુઓ તોય તમને, અને માતાજીના વાડીમાં દર્શન કરો તોય તમે તારા રેડી થઈ જાય. મારી માતાજીની જે તમે કાંઈ નહીં તો બે અગરબત્તી માનો તોય માણાનું સારું કરી નાખે. તમારે અહીં આવવું જ પડે એવું કોઈ નક્કી નહીં. તમે તારે જેને ખાલી માતાજીનું નામ લ્યો તો એક દુઃખ મટી જાય. આ તો બધા આપણે માતાજીનું ઓલું ન કરાય કોઈને. માતાજી બધાનું સારું કરે અને બધાયના માતાજી, આપણા એકના અંગે જ નથી બાપા. હવનું સારું કરે મારી મા. અને મા શક્તિ બધાને રેડી કરે બાપા. અને શક્તિ માનો હવ બધાએ હવ હવના દેવના કુળના દેવ હોય એને હવને દેવને નમન કરાય. અને આમાં માતાજી જ સારું કરે. એમાં આમાં કોઈ આપણીથી કાંઈ ન થાય. આપણે તો માણસ, આપણીથી શું થાય? આપણે તો આપણીથી પૂંજો પાપડે ન ભાંગે. બાકી જે કરે મારી માં શક્તિ કરે છે અને હકતમાં સારું કરે બાપ. સમીરે હોકારો દે મારી માં હકત. અને બાપા જ્યારે રહો તમે ગમે ત્યારે ગમે એ પર આમાં હું વીડિયા મૂકું છું, પણ એ બધાને સારું થયાના જ હું વીડિયા મૂકું છું. કોઈને એમ નથી મૂકતો કે આને ના સારું છું ને આપણે કોઈ ભોળા ભરમાવીને કે કાંઈ વીડિયા મૂકવા એવું નહીં. સારું થયું એને એમ કે ભાઈ અમારે અમારા કુટુંબથી અમને ઓલામાં નથી ઓલું કરવું, મને વીડિયો નહીં મૂકવો, તો એનો વીડિયો હું નથી મૂકતો ભાઈ. કારણ કે એને આનંદ હોય તો જ મૂકવાનો. પછી કોઈ ના પાડે એનો પર એને વીડિયો જ નહીં મૂકવાનો. નકર માણા મારી માતાજી કેટલાય લોકોને હારા કર્યા છે, કંઈ પાર જ નહીં. પણ તો એ એમ કે અમારો વીડિયો મૂકો તો જ મૂકવાનો, એની મરજીથી જ મૂકેલા હોય વીડિયો. મેં મેં કોઈ દી મારા મારે મનથી નથી મૂકતો હું. જે માણા કહે કે આવો તમે તારે મૂકી દો તો જ હું મૂકું. અને આ તો શક્તિ માં માતાજી સારું કરે, આપણા બાપની કોઈ સત્તા નથી. જે કરે માતાજી કરે ને માતાજીથી જ થાય જે થાય, આપણા બાપની કોઈ સત્તા નથી. હું હું તો એટલું જાણું, હું બીજું કંઈ જાણતો નથી, મને એટલી ખબર પડે. તો જો આ અમારા માતાજીની વાડી, આ અમારા માતાજીનો મઢ, જો આ અમારા માતાજીનો મઢ છે. જો આ માતાજી, આ બધું મેં હણગાર કર્યો માતાજીનો. આપણે તો હું હણગાર કરીએ છીએ ગરીબ માણસો, પણ તો આ માતાજીની વાડી છે ને આ માતાજીનો હણગાર છે ને આ બધું માતાજીને માતાજી કરીએ કે બધું આપણા બાપની કોઈ સત્તા નથી. તો આ બધું અમારા માતાજીની કૃપાથી માતાજી અમારા લીલા લહેર છે. જે કરે મારી માં શક્તિ કરે. આપણે એવું ન માની લેવાય કે આ જે કંઈ કરીએ અમે કરીએ, આપણા બાપની સત્તા જ નથી, આપણીથી કંઈ થાય નહીં, આપણે કંઈ ભગવાન નથી. જે કરે મારી માં શક્તિ કરે છે. હું એટલું જ વિચારું, બીજું મને કાંઈ ખબર જ નહીં પડતી. નકર હું તો જબો ગાવું સારું છું અને મારે ગાવું તરી છે અને ગાવું સારીને અમારું ઘર હક્કી છે. મારા છોકરા બે છે, એક સુરતી રાખે ને એક અમદાવાદી રાખે. મારે કોઈ જાતની કાંઈ તકલીફ નથી. જે કરે છે એ મારી માતાજી કરે છે. અમારું રેડી હાઈ ક્લાસ હાલે છે. તો જય શક્તિ માતા. કોઈને કોમેન્ટ કરવી તો હારી માતાજીની કરજો, બીજી કાંઈ કોમેન્ટ કરતા નહીં. મારી સામે મહેરબાની કરીને આ વીડિયો બધાને આખો જોવા નમ્ર વિનંતી છે. માને એને જોવો, ન માને એને જોવો, ને વીડિયો આખો જોઈને પછી કોમેન્ટ કરજો. હા, એ વગરના કોમેન્ટ કરતા નહીં. જય શક્તિ માતા, જય શક્તિ.